gujarat પોલીસના આપણે અત્યાર સુધી અનેક ચહેરા જોયા છે. કોઈક પોલીસ કર્મચારી હોય છે એ દારૂના હપ્તા લેતા હોય છે, તો કોઈકને આપણે દારૂ પીતા પણ જોયેલા છે. જે આપણા રક્ષક છે તે ક્યાંક આપણા ભક્ષક બનતા પણ આપણે જોયા છે. પણ આ બધાની વચ્ચે એક વરવી વાસ્તવિકતા એ પણ છે કે અમુક પોલીસ કર્મચારી છે તે આપણી આખી ગુજરાતની પોલીસને બચાવી રહ્યા છે અને એ પણ બદનામ થતી. અમુક કર્મચારીના કારણે આખી gujarat પોલીસ બદનામ થઈ રહી છે, ત્યારે ઘણા બધા પોલીસ કર્મચારી અધિકારીઓ એવા પણ છે કે જે આપણી gujarat પોલીસને બચાવી રહ્યા છે. આજે એક એવા જ પોલીસ કર્મચારી અને અધિકારીઓની વાત કરવી છે આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે અવારનવાર સાંભળ્યું છે કે જે બેફામ અસામાજિક તત્વો બન્યા છે એમનું પોલીસ વરઘોડો કાઢે છે, સરઘસ કાઢે છે. પણ ત્યારે સવાલ એ પણ થતા હોય છે કે જે પોલીસ કર્મચારી છે દારૂના હપ્તા લે છે, કોઈક હત્યામાં સંડોવાયેલા હોય છે, દારૂ પીતા ઝડપાય છે, એમના વરઘોડા ક્યારે, એમના સરઘસ ક્યારે? એમની વચ્ચે આજે એક પોલીસનો નવો ચહેરો સામે આવ્યો છે. આ મામલો છે ભાવનગરનો. ભાવનગરના રેન્જ IG ગૌતમ પરમાર છે તે અચાનક રાત્રે નીકળ્યા. પેટ્રોલિંગ કેવું ચાલે છે, તેમનું સઘન ચેકિંગ થઈ રહ્યું છે કે નહીં તે પણ બધું જાણવા માટે તેઓ નીકળ્યા. અચાનક તેઓ પોતાની ખાનગી કારની અંદર જઈ રહ્યા હતા અને તેમને એવું થયું કે આજે અત્યારે તમામ પોલીસ કર્મચારી છે એ સારી રીતે કામગીરી કરે છે કે નહીં તેમનું તપાસ થવી જોઈએ, તેમની સાથે આપણે એક પ્રયત્ન કરીએ. અને ક્યાંક જે પોતે એક સર્કલ ઉપર ઊભા છે ખાનગી કારની અંદર, એક જે એમનો ડ્રાઈવર છે તેમણે સીટ બેલ્ટ નથી પહેર્યો અને અચાનક જે આ બધા પોલીસ કર્મચારીઓ ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યાં આવે છે અને કહે છે કે સાહેબ, તમે સીટ બેલ્ટ નથી પહેર્યો એટલે તમારે 500 રૂપિયાનો દંડ ભરવાનો છે. એટલે જે દંડ ભરવાની વાત છે ત્યારે ડ્રાઈવર એવું કહે છે કે તમે પૈસા લઈ લો, અમે દંડ નહીં ભરીએ. અને કહેવામાં આવે છે કે તમે ગમે એને ફોન કરી લો, એસપી છે, range IG છે, તમે બધા સાથે વાત કરી લો, પણ હું દંડ તો નહીં જ ભરું. ત્યારે પોલીસ કોન્સ્ટેબલ જે હોય છે એવું કહે છે કે ના સાહેબ, તમારે દંડ તો ભરવો જ પડશે અને અત્યારે જે કડક કાયદા અમે બનાવ્યા છે તમારે તેમનું પાલન પણ કરવું પડશે. અને ક્યાંક જે કોન્સ્ટેબલ છે તે પણ પોતાની રીતે સાચો હતો, કારણ કે સીટ બેલ્ટ એ બધા આપણા માટે છે, આપણા પરિવારની સેફટી માટે છે. એ પોતાના ઘર ભરવા માટે આપણને એવું નથી કહેતા કે તે સીટ બેલ્ટ તમે પહેરો. એટલે અહીંયા જે એક સાફ સુથરો આપણી સામે પોલીસનો ચહેરો સામે આવ્યો છે, એટલા માટે અચાનક જે બધી પૈસાની રકઝક થતી હતી અને અચાનક ગૌતમ પરમાર જે રેન્જ IG છે તે બહાર આવે છે અને કહે છે કે તમારા બધાની કામગીરી સારી છે. પણ અહીંયા સવાલ હંમેશા એ થતો આવ્યો છે, આપણે હંમેશા પોલીસને કોસીએ છીએ કે આપણને ઊભા રાખે છે, આપણી પાસે હેલ્મેટની માંગણી કરે છે, આપણને સીટ બેલ્ટ પહેરવાનું કહે છે, આપણે જ્યારે સિગ્નલ તોડીએ છીએ ત્યારે આપણને ઊભા રાખે છે. હવે આ બધી બાબત જ્યારે આપણે સમજીએ છીએ ત્યારે આપણને ક્યાંક એવું લાગે છે કે આ પોતાના ખિસ્સા ભરવા માટે આ બધું કરી રહ્યા છે. પણ જો તમે પાછળનું એ ગણિત સમજો તો એ બધા આપણા માટે જ કહી રહ્યા છે. સીટ બેલ્ટ પહેરશો તો પોલીસને કોઈ જ ફાયદો નથી, હેલ્મેટ પહેરશો તો પણ પોલીસને કોઈ ફાયદો નથી, ફાયદો આપણને અને આપણા પરિવારને છે. એમની સાથે જ્યારે આપણે ઓવર સ્પીડમાં જતા હોઈએ છીએ, સિગ્નલ તોડીને જતા હોઈએ છીએ, ત્યારે પણ જ્યારે આપણને રોકવાની કોશિશ કરવામાં આવે છે ત્યારે પણ આપણને એવું લાગે છે કે પોલીસ ખોટી છે, પણ એ પણ આપણા માટે જ કરી રહી છે. એટલે જ્યારે આ કોન્સ્ટેબલનો એક સાફ સુથરો નવો ચહેરો આપણી સામે આવ્યો ત્યારે એવું લાગે છે કે આવા ઘણા બધા કોન્સ્ટેબલ છે, ઘણા બધા અધિકારીઓ છે, તે ક્યાંક આપણી ગુજરાતની જે પોલીસ બદનામ દિવસે ને દિવસે થઈ રહી છે તેમને પણ બચાવી રહ્યા છે. હવે જ્યારે આ બધી જ વાત કરી રહ્યા છીએ ત્યારે તમને આ વિડીયો પણ બતાવો એટલો જ અગત્યનો છે. તમને ખબર પડી જશે કે આવા હજુ પણ પોલીસ કર્મચારીઓ ગુજરાતમાં છે જેમને ગુજરાતની પડી છે.
નહીં, ના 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 ના,
હાલ્યો, ચા પાણી કરજો, હાલ્યો.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ, કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી.
પડે છે સાહેબ.
સીટ બેલ્ટ કાયદેસરનો 500 રૂપિયાનો દંડ જ બંધ કરવો.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ પાંચ ભરો, આપણે સીટ બેલ્ટ નો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો.
હે, કાંઈ વાંધો નહીં સાહેબ, હવે વાત અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું તમારા.
એ પાવતી ભરતા જાઓ તમે.
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
500 રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે 108 વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોઈ આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારી મારી રહે. આ 108 વાળા જો ઊભા જ છે, ચેક કરાવી લ્યો.
હું 108 વાળા
આ રહ્યા, હાલો બે દો એમને, લાવો એક.
એમને કયો ચેક કરે અને કા તમે દવાખાને ભેગા લઈ લો ગાડી. હાલો, તમે લઈ લો, આપણે સિવિલમાં ગયા ગયા પહોંચી જવી, આને ફોકટ દેવી, લઈ લો
હા, ઉભા રહ્યો તમે ઘડી.
ગાડી, લઈ લો. હાલો,
હા હા, લઈ લઈ ઘડી ખમો,
ગાડી લઈ લો એમ તો.
2 મિનિટ લઈ લઈ.
5 મિનિટ. એટલે પણ પૈસા હોવા જોઈએ ને પોચના.
હા, તમે 500 તો મને આપ્યા, 5 ભાવ.
આ દવાખાને ત્યાં લઈ જવાના છે ભલામણ.
2 મિનિટ ઉભા રહ્યો ને તમે ભાઈ.
આને પોલીસ સ્ટેશન લઈ લો,
108 છે, એમાં લેવા દે, અમે લઈ જઈએ.
પોલીસ સ્ટેશન આપણે લો, મુકાઈ દો.
ચાલો ભાઈ, તમારી સારી કામગીરી છે.
હાજી,
આપો બધા નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ 5-10 જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છો બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને 1000 રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને 200 200 રૂપિયા ઇનામ આપો. કોણે રોકી, કોણે ગાડી? તમે જ?
મેં.
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સર, ચાલુ કરી દીધો તો ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ. આપો, તમારી ટીમના નામો મોકલી આપો છે ભલે.
જી જી સર, હાજી, જય હિન્દ.
ચલો, ગુડ. અચ્છા, દવાખાને બી તૈયાર જ રાખો છો એમ બધાને?
હાજી હાજી, આજ પાછળ ફાયર સેફટી છે અને અહીંયા 108 છે.
હમણાં હું આવ્યો ત્યારે તો કોઈ ચેક નતું કરતો, અમારી ગાડી એમને એમ નીકળી ગઈ. એવું કેમ કર્યું? ચા પાણી કરવા બેસી ગયા હતા?
ચા પાણી
સારું, ચલો, ગુડ.
જય હિન્દ સાહેબ.
ચેક કરો ને.
ઊભી રાખો લી.
જય. આઈજી સાહેબ, આઈજી સાહેબ.
ના, મને ઓળખો ને.
પહેલી વાર વી ગયા.
અહીંયા જે પોલીસ કોન્સ્ટેબલ છે તેમની કામગીરીને પણ વખાણવામાં આવી છે. Range IG ગૌતમ પરમાર છે, તેમણે આ કોન્સ્ટેબલને 1000 રૂપિયાનું ઇનામ આપ્યું છે. બાકીના જેમની સાથે બીજા કર્મચારીઓ હતા એમને 200 રૂપિયા આપવામાં આવ્યા છે. પણ સાહેબને એટલું કહેવાનું કે આ લોકો પોતાની નિષ્ઠાથી કામગીરી કરી રહ્યા હતા, એ પોતાના ખિસ્સા ભરવા માટે નહીં, પરંતુ gujarat પોલીસની ક્યાંક જે બદનામી થઈ રહી છે તેમને પણ સુધારવા માટે, તેમને બચાવવા માટે, પોલીસનું સારું કામ દેખાય એ માટે કામગીરી કરી રહ્યા હતા. તો તમે જે ઇનામ આપ્યું છે એમની રાશિ ખૂબ ઓછી છે, એટલે એક વખત આમના ઉપર પણ તમે વિચાર કરી લેજો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને સાથે જ જે આજે તમે પોલીસનો એક નવો ચહેરો દેખાયો આપણા બધા માટે, તેમને લઈને આપનું શું કહેવું છે એ પણ અમને જરૂરથી કમેન્ટ કરજો. તથા અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.